વાપી છીરીના 4 વર્ષીય બાળકને વિનામૂલ્યે કોક્લિયર ઇમ્પ્લાન્ટના ઓપરેશનથી મળી શ્રવણ શક્તિ. જન્મથી સાંભળી ન શકતા બાળકનું ખાનગી હોસ્પિટલમાં રૂપિયા 10થી 12 લાખના ખર્ચે થતું ઓપરેશન વિનામૂલ્યે થયું. વાપી તાલુકાના છીરીના અને મૂળ રાજકોટના દેવકી ગાલોલ ગામના રહેવાસી વિસાવેલિયા પરિવાર વાપીમાં રોજગારી માટે નિવાસ કરે છે. તેઓ સામાન્ય ધંધો કરી જીવન નિર્વાહ કરે છે. આ પરિવારના બાળક વેદ ભીખાલાલ વિસાવેલિયા જન્મ સમયથી સાંભળી અને બોલી શકતો ન હતો. આ સમયે કેન્દ્ર સરકારની સંદર્ભ કાર્ડ યોજના પરિવારની બહાર આવી હતી અને આ યોજના હેઠળ બાળકનું વિનામૂલ્યે ઓપરેશન થયું હતું. પરિવારને જન્મના થોડા સમય બાદ પરિવારને વેદની બીમારી વિશે જાણ થઈ હતી. તેથી સૌપ્રથમ આ બાળકને તપાસ માટે ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા હતા. બાળક આંગણવાડી જતું હોવાથી છીરી આરબીએસકેની ટીમના મેડિકલ ઓફિસર ડોક્ટર રિંકલ પટેલ અને ડોક્ટર ભીખુ ગોલાણીને તેની બીમારી વિશે જાણ થઈ હતી. તેમણે બાળકની તપાસ કરી પરિવારને કેન્દ્ર સરકારની સંદર્ભ કાર્ડ યોજનાની માહિતી આપી સંદર્ભ કાર્ડ બનાવી આપ્યો હતો. પ્રાથમિક તપાસ બાદ બાળકને વલસાડ સિવિલ હોસ્પિટલ ખાતે રિફર કર્યો હતો. આ પરિવાર મૂળ રાજકોટનો હોવાથી બાળકને રાજકોટ સિવિલમાં શિફ્ટ કરી ત્યાં તેનું સફળતાપૂર્વક ઓપરેશન થયું હતું. તરત જ હિયરિંગ મશીન આપવામાં આવ્યું હતું અને વિનામૂલ્યે સ્પીચ થેરાપીની શરૂઆત પણ કરાવી હતી, જેથી ઓપરેશન બાદ હવે બાળકનું સ્વાસ્થ્ય સારું છે તેમજ તે સામાન્ય લોકોની જેમ સાંભળી શકે છે તેમજ મમ્મી, પપ્પા અને દીદી જેવા શબ્દો પણ બોલે છે. આરબીએસકે મેડિકલ ઓફિસર ડોક્ટર રિંકલ પટેલે જણાવ્યું હતું કે કોન્જેનિટલ ડેફનેસ જન્મજાત હોઈ શકે છે. વેદને પણ આ તકલીફ જન્મ સમયથી જ હતી. સામાન્ય રીતે કોક્લિયર ઇમ્પ્લાન્ટનું ઓપરેશન આશરે 10થી 12 લાખના ખર્ચે થાય છે. કાર્ડ જે સિવિલ હોસ્પિટલમાં વિનામૂલ્યે થયું છે. તેને વિનામૂલ્યે હિયરિંગ મશીન આપવામાં આવ્યું તેમજ વિનામૂલ્યે સ્પીચ થેરાપી પણ આપવામાં આવી. વિનામૂલ્યે ઓપરેશન દ્વારા બાળકની બહેરાશ દૂર કરવા માટે સરકારનો આભાર માનતા વેદના માતા વિલાસબેન વિસાવેલિયાએ જણાવ્યું હતું કે સરકારની સંદર્ભ કાર્ડ યોજના હેઠળ મારા દીકરાનું વિનામૂલ્યે ઓપરેશન કરાવી આપવામાં આવ્યું છે. તે આજે સારી રીતે સાંભળી અને બોલી શકે છે.
હું ડૉક્ટર રિંકલ પટેલ, આરબીએસકે એમઓ.
હું ડૉક્ટર ભીખુ બોલાની, આરબીએસકે એમઓ.
અમે રાષ્ટ્રીય બાલ સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત તાલુકા વાપી ખાતે પીએચસી છીરીમાં આરબીએસકે એમઓ તરીકે ફરજ બજાવીએ છીએ. વેદ ભીખાલાલ વિસાવેલિયા અમને આંગણવાડી ખાતે એને જન્મજાત બોલવાની અને સાંભળવાની તકલીફ જણાતા અમે એને આંગણવાડી ખાતે ચેક કરેલ અને તકલીફ જણાતા આગળ રિફર કરવાનું એમને જણાવેલ. સિવિલ હોસ્પિટલ આપણે વલસાડ ખાતે જણાવેલ, પણ એમને રાજકોટ સિવિલ હોસ્પિટલ એમના વતનથી નજીક હોવાથી એ લોકોએ ત્યાં ઓપરેશન કરવા માટે સૂચવેલ. તો એમનું ઓપરેશન જે પ્રાઇવેટ હોસ્પિટલમાં 10થી 12 લાખનો ખર્ચો થાય છે તે આપણે રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે વિનામૂલ્યે કોક્લિયર ઇમ્પ્લાન્ટનું ઓપરેશન એમને સરકારી હેલ્થ કાર્ડ, સંદર્ભ કાર્ડ દ્વારા એમને કરી આપવામાં આવેલ છે. હાલમાં એમને સુધારો જણાયેલ છે અને આગળ મશીન બી ત્યાંથી એમને આપવામાં આવેલ છે અને હમણાં વિનામૂલ્યે સ્પીચ થેરાપી બી અહીંયા આગળ વાપી ખાતે એમની ચાલુ છે.
અમારું નામ વિલાસબેન ભીખુલાલ વિસાવેલિયા.
એ અમારા બાળકને આ સાંભળવામાં ને બોલવામાં પ્રોબ્લેમ હતો, તો પ્રાઇવેટમાં અમે પૂછાયું તો અમને 10-12 લાખનો ખર્ચો કીધો. આ ઓપરેશન સરકાર તરફથી અમને કાર્ડને એવું ભરાવી દીધું અને ફ્રીમાં ઓપરેશન થઈ ગયું. તો અમારા બાળકને અત્યારે બહુ સારું છે, બોલવામાં અને સાંભળવામાં બરોબર થઈ ગયું. આ ઓપરેશન સરકારે ફ્રીમાં કરી દીધું એ બદલ હું સરકારનો આભાર માનું છું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.